હરે ગોકુળ માયા જ દિવાળી,
હરે ગોકુળમાં જ દિવાળી,
પ્રગટ થયા વનમાળી રે,
પ્રગટ થયા વનમાળી ગોકુળમાં.
હરે ઘેર ઘેરથી ગોપીઓ આવે,
હરે ઘેર ઘેરથી ગોપીઓ આવે,
હરે મન ગમતા સાજ સજાવે,
હરે મન ગમતા સાજ સજાવે,
રસ રસ રે લાવે,
રસ રસ રે લાવે ગોકુળમાં.
નાચે ને કૂદે ગોપાળ,
હરે નાચે ને કૂદે ગોપાળ,
હારે એને હૈયે હરખ નમાય,
હરે એને હૈયે હરખ નમાય,
નિરખવાને નંદલાલા રે,
નિરખવાને નંદલાલા ગોકુળમાં.
હરે ગોકુળ માયા જ દિવાળી,
હરે ગોકુળમાં જ દિવાળી.
હિન્દુ સંસ્કૃતિમાં ઘણા બધા તહેવારો આવે છે, અનેક તહેવારો આવે છે અને એમાં સૌથી મોટો અને મહત્ત્વનો તહેવાર એટલે કે દિવાળી. દિવાળી આપણા ઘર આંગણે આવી ગઈ છે અને આજે અમે આવ્યા છીએ મીરા રોડના પુષ્ટિ સંપ્રદાયની એક હવેલી. અહીં આપણે જાણશું કે પુષ્ટિ સંપ્રદાયમાં દિવાળી કેવી રીતે મનાવવામાં આવે છે. પુષ્ટિ સંપ્રદાય એવો એક સંપ્રદાય છે જેમાં દરેક ફેસ્ટિવલ, જે હિન્દુ ધર્મના ફેસ્ટિવલ હોય છે, કૃષ્ણ ભગવાનને રિલેટેડ રીતે પણ ફેસ્ટિવલ હોય છે, એ ખૂબ જ ધામધૂમથી અને બહુ જ સુંદર રીતે મનાવવામાં આવે છે. તો આજે દિવાળીનું મહત્ત્વ શું છે? દિવાળીના દિવસે અહીં કાન જગાઈ નામનો એક ઉત્સવ થાય છે અને આ દિવસથી ગોવર્ધન પૂજા બીજા દિવસે થાય છે. એટલે કે આજના દિવસે એ લોકો બધી જ ગાયોને બોલાવે છે કે તમે આવો અને આપણે ગોવર્ધન પૂજા કરવાની છે. તો આપણે અહીંના મુખિયાજી પાસેથી જાણીએ, અહીંની લેડીઝ લોકો પાસેથી જે સેવા કરે છે તેમની પાસેથી જાણીએ કે આ દિવસનું શું મહત્ત્વ છે અને આજ પછી જ પુષ્ટિ સંપ્રદાયમાં દિવાળીના ઉત્સવની શરૂઆત થાય છે. સો ચલો.
શ્રી દ્વારકેશ નિકુંજ હવેલી, મીરા રોડ પાછલા 10 વર્ષોથી પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી દ્વારકેશ લાલજી મહારાજ શ્રી તેમજ પૂજનીય શ્રી દીપિકાજી બેટીજીના આશીર્વાદ તેમજ માર્ગદર્શન હેઠળ ચાલતી આવી છે. મીરા રોડ સ્થિત હવેલીમાં દરેક ઉત્સવ ઉજવાય છે.
જય શ્રી કૃષ્ણ મુખિયાજી, Mumbai Samacharમાં તમારું સ્વાગત છે. અમારા દર્શકોને જાણવું છે કે આ હવેલીની સ્થાપના કઈ રીતે થઈ, કેટલા વર્ષો પહેલા થઈ?
આ હવેલીની સ્થાપના 2015માં થઈ.
2015માં શ્રાવણ મહિનાની ચોથના દિવસે, જન્માષ્ટમી પહેલાં. આ હવેલીને 11 વર્ષ પૂરા થયા છે. 10 વર્ષ પૂરા થયા ને 11 વર્ષ બેઠું છે. પૂજ્યપાદ ગોસ્વામી 108 દ્વારકીશલાલજી મહારાજશ્રીના સાનિધ્યમાં ગાદીપતિ એ છે અને અખંડી સૌભાગ્યવતી દીપિકા બેટી દીપુ રાજા.
અને તમારો આ પહેરવેશ ખૂબ સુંદર છે, એટલે તમારે આવું આ પર્ટિક્યુલર આ જ કપડાં પહેરવાના હોય, એનું કંઈ નામ છે?
આનું ધોતી ને બંડી કહેવાય.
અચ્છા.
પુષ્ટિ સંપ્રદાયમાં આ જ ચાલે, સીવેલા બટનવાળા કપડાં ન ચાલે.
હમ. એટલે આ સીવેલું બિલકુલ જ નથી?
સીવેલું છે પણ બટન નથી આને.
અચ્છા, એટલે ખાલી અહીંયા દોરી જ છે, જે આ કસ છે
આ દોરી છે કે આ કસ હોય, કસ ચાલે. પુષ્ટિ સંપ્રદાયમાં આવા જ ધોતી અને બંડી.
અને આ ખેસ કહેવાય.
આ ખેસ અમે મુખિયાજી એટલે જશોદાના ભાવથી.
અચ્છા,
હા, તો આ જશોદાના ભાવથી અમને ખેસ નાખવો પડે છે.
એટલે જે મુખિયાજી હોય એમણે આ ખેસ પહેરવો જ પડે.
ખેસ પહેરવો પડે જશોદાજીના ભાવથી.
જશોદાજીના ભાવથી, કે કારણ કે તમે લાલનની સેવા કરો છો.
લાલનની સેવા કરીએ છીએ.
ઓ, ખૂબ સુંદર. અને
અમારામાં પુષ્ટિ સંપ્રદાયમાં કે જે મુખિયાજી હોય ને એને જશોદાની ભાવથી જ કહે.
અચ્છા.
જ્યારે જન્માષ્ટમી હોય ને, જ્યારે મુખિયાજી જ્યાં વલ્લભકુલ બિરાજતા હોય ને, એ વલ્લભકુલ જશોદાજી ભણે એ દિવસે.
હમ. અચ્છા, ઓકે.
હા.
અને આપણે હવે દિવાળી આવવાની છે, તો દિવાળીના દિવસોમાં એવો કંઈક ચોક્કસ પ્રસંગ કે ઉત્સવ આપણે ઉજવીએ છીએ?
અમારે પુષ્ટિ સંપ્રદાયમાં એકાદશીથી ઉત્સવો ચાલુ થઈ જાય દિવાળી.
હમ.
પહેલાં 4 દિવસ બંગલા, જે કાચના છે, મોતીના છે, જરીના છે, 4 દિવસ બંગલા.
હમ. અચ્છા.
પછી દિવાળીના દિવસને હટડી થાય.
એક મિનિટ, બંગલા એટલે ખાલી મોતીનો બંગલો બને, પછી બીજા શેનો બને?
મોતીનો બંગલો એક, જરીનો, ચાંદીનો, સોનાનો, કાચનો.
જરીનો, ચાંદીનો, કાચનો, સોનાનો. તો એ તમે ડિસાઈડ કરો કે આ પુષ્ટિ સંપ્રદાયમાં આપેલું જ છે?
આ પુષ્ટિ અમારા 12 મહિનાની પ્રણાલિકા હોય, એનામાં જોઈ જોઈને અમારે બધું સેવા પ્રકાર હોય.
અચ્છા. ઓકે.
પુષ્ટિ સંપ્રદાય એક એવું છે કે જે હર ઋતુ પ્રમાણે મનોરથ હોય.
હમ.
જે રીતે શીતકાલ આવ્યું, અત્યારે શીતકાલ આવશે તો ઠાકોરજીને વસ્ત્ર રેશમી આવશે.
અચ્છા.
પછી ગુસાઈજીના ઉત્સવથી શોભાસૂંઠ ચાલુ થઈ જશે કે ઠાકોરજીને એવી સામગ્રી મળશે, ગરમાટ મળે. પછી આવશે ઉનાળો તો લેરિયા, ચુંદડી.
હમ હમ હમ.
પછી જ્યારે જેમ મનોરથ આવશે પછી ફૂલ મંડળી ચાલુ થશે.
હમ.
પછી પહેલાં તો હોળીના આવશે, હોળીમાં ચાલુ થશે, 40 દિવસ ખેલે. અમારા પુષ્ટિ સંપ્રદાય એક જ એવું છે કે જે 40 દિવસ ઠાકોરજી હોળી ખેલે, વસંત પંચમીથી હોળી સુધી.
અચ્છા. ઓ હા, રાઈટ, બરાબર.
પછી એના
પણ હવે તો દિવાળી આવવાની છે, તો આપણે દિવાળીની વાત કરીએ કે એમાં.
દિવાળીમાં 4 દિવસ તમને રોજ બંગલા આવશે.
ઓકે.
પછી દિવાળીના દિવસે હટડી આવશે.
ઈ શું હોય?
હટડી એટલે એ જમાનામાં હાટ કહેતા હતા, અત્યારે એ જમાનામાં દુકાન.
ઈ જમાનામાં એને હાટ કહેતા અને અત્યારે એટલે એ કહેવાય.
અત્યારે હવે આપણે આ બધા દુકાન કહીએ, જ્યારે એ હાટ હોય તો તરાજુ બધું ઠાકોરજી લઈને સામગ્રી વેચે.
અચ્છા.
જ્યારે 5500 વર્ષ પહેલાં કૃષ્ણ ભગવાને આવી રીતના હટડી કરી હતી, હટડી કરી અને પછી બીજે દિવસે ગોવર્ધન પૂજા કરી. જે પૈસાનું જે દ્રવ્ય આવ્યું હતું ને, એ ટાઈમે દ્રવ્ય કરતે, અત્યારે આપણે પૈસા કહીએ છીએ.
હાજી, પૈસા કહીએ છીએ.
જે દ્રવ્ય આવ્યું હતું એ દ્રવ્યથી બીજે દિવસે ગોવર્ધનનાથજીને અન્નકૂટ કર્યો અને ગોવર્ધન પૂજા થઈ. જ્યારથી આ શરૂઆત થઈ છે ગોવર્ધન પૂજા અને અન્નકૂટની,
એ દિવાળીના દિવસે થઈ છે.
દિવાળીના દિવસે જ.
અને અન્નકૂટ એટલે શું?
અન્નકૂટ એટલે બધી વિભિન્ન પ્રકારની સામગ્રી, સખડી બધું, દાળ ભાત શાક રોટલી બધું જે ભોગ ધરાવી એને અન્નકૂટ કહીએ.
હા હા, એટલે જે આપણે ભોગ ધરાવીએ અન્નકૂટ કહેવાય.
અન્નકૂટ.
અચ્છા, અને જે હાટડી હોય એટલે ઈ એમાં ઠાકોરજી શું વેચતા? એટલે કઈ કઈ સામગ્રી હોય એમાં?
બધી સામગ્રી અમારે અત્યારે પુષ્ટિ સંપ્રદાયમાં બધી સામગ્રી હોય, મીઠાઈઓ બધી હોય, પછી ગરમ બધા મસાલા, લવિંગ, તજ બધું.
હમ. અચ્છા,
આ પછી
એટલે કઈ અમુક એટલે ચોક્કસ પ્રકારનું જ ધરવાનું હોય કે બધું જ હોય?
ના, બધું જ પ્રકારનું અટડીમાં આવે ઠાકોરજીને. પછી તરાજુ આવે.
અચ્છા,
આજ બી તરાજુ આવે. પછી એ જ પૈસાનું જે દિવસે જે પૈસા હોય એનો એ ગોવર્ધન પૂજામાં પૈસા યુઝ થાય.
તો જે કાન જગાઈ છે એ શબ્દ ક્યાંથી આવ્યો?
એ દિવાળીના દિવસે કાન જગાય એટલે ગાયને કહે કે કાલે ગોવર્ધન પૂજા છે, તમે આવી જજો. ગાયોની એ દિવસે ઠાકોરજીને મસ્તક ઉપર ગોકરણ આવે.
ઓ,
ગોકરણ એટલે ગાયના કાન.
મસ્તક ઉપર?
હા, જ્યારે શૃંગાર ધરશું ને ઠાકોરજીને દિવાળીના આઠડીના દિવસે, એ દિવસે ગોકરણ ધરીએ અમે.
હા. અચ્છા.
ગોકરણ અમારી ભાષામાં, અત્યારની ભાષા આપણા કહીએ ગોકરણ તો લોકોને લાગે તો જે પુષ્ટિ માર્ગના વૈષ્ણવ એ લોકોને તો ખબર છે ગોકરણ શું છે. અનાદા એ લોકોને ખબર ન હોય. ગોકરણ એટલે ગાયના કાન.
અચ્છા.
એ દિવસે ધરાશે ઠાકોરજીને અને પીઠિકા હોય અમારે, એ દિવસે ગાયની પીઠિકા ધરાશે ઠાકોરજી. પછી ગાયને બોલાવશે સાંજના ઠાકોરજી સન્મુખ, તો એની કાનમાં કહે કાન જગે, એટલે ગાયને કહીએ કે કાલે ગોવર્ધન પૂજા છે, તમે જલ્દી આવી જજો. પછી બીજે દિવસે એ ગોવર્ધન પૂજા હોય સવારે બેસતા વર્ષના દિવસે, તો જ્યારે બી ગાયના ગોબરથી આખા ગોવર્ધન બનાવીએ, પછી ગોવર્ધન પૂજા કરીએ, એની છાપાથી લગાવીને બધું, આજુ કંકુ, અક્ષર, હલ્દી, પછી ગુલાલ, અબીલના છાપા કરીએ.
હમ. અચ્છા. હમ.
પછી ત્યાં ગોવર્ધન પૂજા થાય. પછી આખો જેટલો ગિરિરાજજીનો ભોગ આવે તો કુંડવારો થાય કરે અને પછી સાંજના અન્નકૂટના દર્શન ખુલે.
અચ્છા, એટલે આ આખી એક પ્રોસિજર જ છે જે ખાલી વર્ષમાં એક જ વખત થાય છે.
પ્રોસિજર વર્ષમાં એક વખત થાય.
અને એની માટે કોઈ પર્ટિક્યુલર કઈ ગીતો કે ભજનો ગાવાના હોય?
એ અન્નકૂટના કીર્તન હોય. અમારા પુષ્ટિ સંપ્રદાયમાં અષ્ટસખાના કીર્તન હોય.
અચ્છા, એને કીર્તન કહેવાય.
હર સિઝનમાં અલગ, હર ઋતુમાં અલગ કીર્તન.
અચ્છા,
દિવાળીના દિવસે હવેલીમાં કાન જગાઈ નામનો એક વિધિ કરવામાં આવે છે. પુષ્ટિ માર્ગમાં આ પરંપરાની આ વિધિનો મુખ્ય હેતુ એ ગાયોના કાનને જગાડવું અને તેમને ગોવર્ધન પૂજામાં ભાગ લેવા માટે આમંત્રણ આપવાનો છે. આ વિધિને ગોકર્ણ જાગરણ તરીકે પણ ઓળખવામાં આવે છે અને તે દિવાળીની રાત્રે અથવા અન્નકૂટના એક દિવસ પહેલાં ઉજવવામાં આવે છે.
જય શ્રી કૃષ્ણ બહેનો. Mumbai Samachar માં આપ સૌનું સ્વાગત છે.
ડિઝાઇન ને કલર અમે એ જે ઉત્સવ હોય એ પ્રમાણે અમારે મરજીથી જે કલર હોય એ લઈએ એવી. એટલે આ હમણાં જો હવે દિવાળી આવશે, દિવાળીના 5 દિવસમાં અલગ અલગ માળાજી રોજ બનાવીએ.
હિંડોળા હોય.
હોળી હોય કે શરદ પૂનમ ગઈ કે હિંડોળા અમારે એક મહિનો ચાલુ હોય, એમાં રોજ અલગ અલગ બનાવીએ.
એક મહિનો ચાલે.
હિંડોળા એક મહિનાની અંદર અલગ અલગ, એકદમ અલગ અલગ જાતની હોય માળાજી.
અલગ અલગ જ માળા. એક સાજ આવે ને, સાજ પણ હોય ને, સાજ આવે ને અમારા.
એમ જ જે વિચાર આવે એ પ્રમાણે.
સાજ એટલે શું?
સાજ એટલે કે ઠાકોરજીને આપણો આખો સાજ આવે.
શણગાર કપડા, વસ્ત્ર હોય ને, વસ્ત્ર.
પેલા પીછવાઈ આવે, પીછવાઈથી ખંડપાટ ચોકી આવે અને પછી ઠાકોરજીના વસ્ત્ર એ પ્રમાણે આપણ ઠાકોરજીને ધરાવે છે.
વસ્ત્રોના કલર હોય ને એ પ્રમાણે.
અને એ પછી માળાજી અમે લોકો એ ટાઈપમાં બી ઘણીવાર કરી દઈએ છીએ, કારણ કે ઘટા હોય તો ઘટાના પ્રમાણે અમે ધારો કે પીળો આખો સાજ આવે તો પીળો સાજ આવે તો પીળા સાજની અંદર અમે લોકો પીળી ઘટાના પ્રમાણમાં કે કોઈ બી એવી રીતના કલર લઈ અને આખી માળાજી અમે એ ટાઈપમાં કરે છે. 1.5-2 કલાક જો ઉત્સવ હોય ને તો 2-3 કલાક અમારા એમાં વયા જાય છે.
આમ તો અમે ટોટલ 10-12 છીએ, પણ રોજ બધા હોય ને હોય, કોઈ એબસન્ટ હોય, એ રીતે 8-10 થઈ જાય. 11 વાગે કરીએ છીએ.
સવારનો 11
11
અચ્છા,
વાગ્યાનો હોય છે, પણ ત્યારે બી ઉત્સવ હોય ને તો અમે લોકો બપોરે જ બેસીએ છીએ, પછી સવારના નથી
વાગ્યાનો હોય. એ વધારે કરવાની હોય ને માળાજી.
હા.
ફાવતી માળાજી કરવી. રોજ તો અમે વધારે કરવાની 3 માળાજી હોય છે રોજ.
રોજ અલગ અલગ હોય, ઉત્સવમાં વધારે કરવાની આવે, નહીતર.
એવું સાંભળ્યું છે કે હવેલીમાં વૈષ્ણવો ખાસ પૂનમ ભરવા જાય અને પૂનમ ભરે એની સાથે પોતાની કોઈક માનતા હોય અને હંમેશા એવો આગ્રહ રાખે કે ઠાકોરજી પૂરી જ કરે. ડેફિનેટલી ઠાકોરજી આપણા બધાની જ રક્ષા કરે જ છે, પણ એક પૂનમ ભરવામાં એ એક ભાવ મહત્વનો હોય. તો તમને એવા કોઈ અનુભવ થયા છે કે તમે પૂનમ ભરી હોય અને એ તમારું કામ સફળ થયું હોય?
મને પણ થયા છે. હા.
હા, મારા થયા છે.
તો જણાવશો થોડું મોટું.
હા, મેં પૂનમ ભરવાનું મને શ્રવણભાઈએ કીધું એટલે મેં પૂનમ ભરવાનું ચાલુ કર્યું ને પૂનમ ભર્યાને કંઈક 6 મહિના પછી હું ભાડેથી રહેતી છેલ્લા 25 વર્ષથી, 25-27 વર્ષથી હું ભાડેથી જાઉં છું.
ઓહો હો.
પહેલાં અહીંયા હતી, પછી 7-8 વર્ષ પૂના વહી ગઈ, પાછી અહીંયા આવી અને મને શ્રવણભાઈએ કીધું કે તું પૂનમ ભરવાનું ચાલુ કર તો તારે ઠાકોરજી તારી બધી મનોરથ તારા પૂરા કરશે. મેં એવો કોઈ ભાવ પણ નહોતો રાખ્યો કે મારે કયા મનોરથ પૂરા કરવા છે. મેં ખાલી એક નિસ્વાર્થ ભાવે પૂનમ ભરવાનું ચાલુ કર્યું કે ઠાકોરજીને કોઈ વસ્તુની માનતા પણ એવું કોઈ મેં ભાવ પણ નહોતો રાખ્યો. એક પૂનમ નિસ્વાર્થ ભાવે એવું ભરવાનું મેં ચાલુ કર્યું અને કોઈ માંગણી પણ નહોતી કરી. પણ ઠાકોરજીએ વગર માંગણીએ મને 6 મહિના મેં પૂનમ ભરી અને પછી મને સપને પણ ખબર નહોતી કે હું જે ઘરમાં હું ભાડેથી રહું છું એ ઘર મારું પોતાનું થશે. અને એ હા, ત્યાં ઠાકોરજીની માળાજીની સેવા પણ થયેલી છે.
ઓહો હો.
એટલે હા, એ ઘરમાં એટલે મને એ જરા પણ, અને એ પણ મારું થયું કોરોના વખતે ઘર.
અચ્છા. અચ્છા.
હા, જે આખું જ્યારે આપણે આખા ભારતમાં બધે આ જે છવાયેલું હતું, આખું શોકનું વાતાવરણ, એ વખતે મારું ઘરનું થયું. અને મને એક અહીંયા ઠાકોરજીની આજે સેવામાં બેઠી છું, હવેલીમાં બેઠી છું, મને સપને પણ ખબર નહોતું કે મારે એ ઘર થઈ જશે, અને અણસાર સુદ્ધા પણ નહોતો. અને ઠાકોરજીએ મને એ કરીને બતાવ્યું, જે વગર માગે મને ઠાકોરજીએ આપ્યું. એટલે મને આ પૂનમનો મને બહુ મળ્યો છે ભાવ. હા.
સાતેક વર્ષ થઈ.
અચ્છા.
હું પણ પૂનમ ભરતી હતી. હવે ઠાકોરજીએ મારી પણ ઈચ્છા એક પૂરી કરી છે કે મારા દીકરાના લગ્ન થઈ ગયા અહીંયા એવા.
અરે વાહ, સરસ સરસ.
જેવા ઠાકોરજી આ બહેનોને ફળ્યા તેવા આપને સૌને ફળે એવી જ ઠાકોરજીને આ દિવાળીએ પ્રાર્થના.